નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. મિત્રો, પ્રકાશનું વક્રીભવનની અંદર આપણે એમસીક્યુ જોઈશું પાર્ટ ટુ. ગરમ ઉનાળામાં દિવસ દરમિયાન વાતાવરણમાં ઊંચે જતા હવાનો વક્રીભવનાંક શું થાય? તો મિત્રો, જમીન છે ને, જમીન ખૂબ ગરમ થાય ઉનાળામાં, એટલે જમીનના સંપર્કમાં રહેલી હવા હોય એ કેવી હોય? એ પણ ગરમ થાય. એટલે ગરમ એટલે ગરમ થાય પાતળી થાય, બરાબર છે. અને ઉપર હવા કેવી હોય? ઠંડી હોય. અને નીચે વક્રીભવનાંક ઓછો, જ્યારે ઉપર વક્રીભવનાંક શું હોય? વધતો જાય છે. ઠંડી હવા હોય ને એટલે ઘટ હોય, એટલે વક્રીભવનાંક વધતો જાય છે. એન વક્રીભવનાંકને ટી જાડાઈવાળો એક કાચનો સ્લેબ ટેબલ પર મૂકેલા કાગળ પર મૂકેલ છે. સ્લેબની નીચે રહેલા કાગળ પર સહીનું ટપકું કરેલ છે. સ્લેબને ઉપરથી જોતા ટપકું કેટલું સ્થાનાંતર કરશે? બહુ સરસ મજાનું એમસીક્યુ છે. પહેલાં તો જે ટપકું છે એ કેટલું છે મિત્રો? એચ જેટલી ઊંડાઈએ છે, બરાબર. અહીંયા ડી છે એટલે ડી, એચ ઓને બદલે ડી, એટલે સાચી ઊંડાઈ ડી છે. હવે ટપકું આટલું સ્થાનાંતર ઉપર કરે તો આ એચઆઈ થયું, એટલે એચ અપન એચ ઓ. હવામાંથી સ્લેબમાં જવું છે તો હવાનો વક્રીભવનાંક એક અને સ્લેબનો એન છે, તો એચઆઈ કેટલું થાય? ડી. હવે સ્થાનાંતર એકચ્યુઅલી કયું કહેવાય? તો કે આ એચઓમાંથી એચઆઈ બાદ કરો તો આટલું સ્થાનાંતર કહેવાય. એટલે શિફ્ટ અથવા સ્થાનાંતર H O minus H I, H O D છે, H D by N, D common કાઢી નાખો, બરાબર, અથવા એન લસા લઈ લો તો શું થશે મિત્રો? One one minus N into D. Okay, અને એન જો લસા લઈને કરવું હોય તો N minus one D by N. Okay, એટલે આપણો જવાબ કયો આવશે? એ. હીરાનો વક્રીભવનાંક બે છે, આથી પ્રકાશનો વેગ લગભગ કેટલો? એન બરાબર સી બાય વી, એન બે વક્રીભવનાંક, સી કેટલો આવશે? ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત, વેગ V three by two ten raise to eight, one point five into ten raise to eight. સેમીની અંદર છે મિત્રો, એટલે એક મીટર દસની બે ઘાત, એટલે એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની દસ ઘાત આવશે સેમી પ્રતિ સેકન્ડ. એટલે આપણો આન્સર કયો આવશે? બી આવશે, સોરી ડી, એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની દસ ઘાત.
જુદા જુદા પાંચ પારદર્શક માધ્યમ માટે N five four cross N four three cross N three four three two cross N two one એનું સાદુરૂપ શું આવે? N five four cross N four three cross N three two cross N two one. તો આનો મતલબ શું થાય? N five by N four, N four by N three, N three by N two અને N two by N one. Four four cancel, three three cancel, two two, N five by N one અને એન ફાઈવ વન થાય. શું આવે? N five one. પણ એન ફાઈવ વન તો નથી, બરાબર છે? તો એનો વ્યસ્ત કરો શું? એન વન ફાઈવ એટલે આવશે. ઓકે, કાચની પ્લેટ પર થીટા આપાત કોણે પ્રકાશનું કિરણ આપાત થાય છે. જો પરાવર્તિત કિરણ વક્રીભૂત કિરણ પરસ્પર લંબ હોય તો સ્લેબનો વક્રીભવનાંક કેટલો? આ બે તો સરખા થવાના છે, આઈ અને આઈ. આ વક્રીભૂત કોણ, આ પરસ્પર લંબ છે. ઓકે, તો આ બે, આ નેવુંનો કોણ છે, તો આ બેનો સરવાળો નેવું જ થાય. આઈ વત્તા આર બરાબર નેવું, તો આર બરાબર શું થાય? નેવું minus I. Mu is equal to I by R, sine i by sine R. આરની કિંમત મૂકો, સાઇન નેવું માઇનસ આઈ, સાઇન નેવું માઇનસ આઈ એટલે કોસ આઈ, સાઇન ભાગ્યા કોસ એટલે ટેન આઈ. તો શું આવશે? બરાબર ટેન થીટા સ્વરૂપે લઈએ તો થીટા આવે, અહીંયા આઈ લીધો છે તો આઈ આપણે છ સેમી જાડાઈનો અને એક પોઈન્ટ પાંચ વક્રીભવનાંકવાળો કાચનો સ્લેબ લખેલા પેપરમાં મૂકેલો છે, તો અક્ષરો કેટલું વિચલન કરશે? તો હમણાં જ આપણે વિચલન જોયું, one minus one upon N into D અથવા એન લસા લ્યો તો N minus one into D by N. કેટલું આવશે મિત્રો? એકના છેદમાં છ, સોરી એન અહીંયા શું છે? એન વક્રીભવનાંક છે એક પોઈન્ટ પાંચ અને છ સેમી. લસા લઈએ એક પોઈન્ટ પાંચ માઇનસ એક છેદમાં એક પોઈન્ટ પાંચ, પોઈન્ટ પાંચ છેદમાં એક પોઈન્ટ પાંચ, એકના છેદમાં ત્રણ ગુણ્યા છ, બે સેમી આવશે મિત્રો, બી આન્સર. કોઈ એક દ્રવ્યમાં પ્રકાશના તરંગની આવૃત્તિ અને તરંગ લંબાઈ આપેલી છે, બરાબર? આવૃત્તિ એફ કેટલી છે? ચાર ગુણ્યા દસની ચૌદ ઘાત હર્ટ્ઝ. તરંગ લંબાઈ છે પાંચ હજાર એંગસ્ટ્રોમ.
પાંચ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મીટર. એંગસ્ટ્રોમ એટલે માઇનસ દસ ઘાત ગુણ્યા ત્રણ, એટલે વી બરાબર એફ લેમડા. તો દ્રવ્યનો વક્રી ભવનાંક કેટલો? એન બરાબર સી બાય વી, વી બરાબર એફ લેમડા ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત, એફ ચાર ગુણ્યા દસની ચૌદ ઘાત, પાંચ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત. તો આમનું સાદુરૂપ કેટલું આવશે? સાત. સાત ઉપર જ્યારે દસની એક ઘાત, ઓકે, દસ. તો ભાગ ચલાવીએ તો બે, ત્રણ ગુણ્યા બે છ ભાગ્યા ચાર, તો કેટલા આવશે? એક પોઈન્ટ પાંચ આવશે દ્રવ્યનો વક્રી ભવનાંક, અર્થાત બી આવશે. મિત્રો, એક કુવાની ઊંડાઈ પાંચ પોઈન્ટ પાંચ મીટર છે, અહીંયા સુધી પાણીથી સંપૂર્ણ ભરેલો છે. સાચી ઊંડાઈ આપેલી છે ટૂંકમાં. જો કૂવો હવાથી સંપૂર્ણ ભરેલો હોય અને પાણીનો વક્રીભવનાંક એક પોઈન્ટ તેત્રીસ હોય તો ઉપરથી શિરોલંબ જોતા કૂવાનું તળિયું કેટલું ઊંચું જણાશે? ચાલો કે અહીંયા ધારો કે અહીંયા તળિયું દેખાય એચઆઈ, તો આપણે ક્યાંથી ક્યાં જોવાનું છે? હવામાંથી પાણીમાં જોવાનું છે. તો એચઆઈ અપોન એચઓ, આ સેમ પોઝિશન રાખવી, એચઆઈ અપોન એચઓ. અવલોકનકાર જ્યાં હોય એનો વક્રીભવનાંક ઉપર અને વસ્તુ જ્યાં હોય એનો વક્રીભવનાંક નીચે. અત્યારે પાણીનું આપણે કૂવાનું તળિયું જોવું છે, મતલબ પાણીમાં જોવું છે, એટલે એનો વક્રીભવનાંક નીચે, અને આપણે ઉપર હવામાંથી જોવું છે અને હવાનો વક્રીભવનાંક ઉપર. સાચી ઊંડાઈ પાંચ પોઈન્ટ પાંચ છે, આ એક અને એક પોઈન્ટ તેત્રીસ, એટલે ચાર પોઈન્ટ નિયર અબાઉટ એકસો પાંત્રીસ જેવું આવે એચઆઈ. તો એચઓમાંથી એચઆઈ બાદ કરો એટલે શિફ્ટ મળી જાય કે આ તળિયું કેટલું ઉપર જણાય, તો પાંચ પોઈન્ટ પાંચ માઇનસ ચાર પોઈન્ટ એકસો પાંત્રીસ, એટલે નિયર અબાઉટ કેટલું આવશે? એક પોઈન્ટ સાડત્રીસ જેવું. ડી આન્સર આવશે. એક ટાંકીમાં ત્રીસ સેમી ઊંચાઈ સુધી પાણી ભર્યું છે અને ઉપર ત્રીસ સેમી ઊંચાઈ સુધી તેલ ભર્યું છે. આ પાણી છે, પછી તેલ છે, ત્રીસ સેમી, આ ત્રીસ સેમી, આ તેલ, આ છે મિત્રો પાણી.
ઉપરથી શિરોલંબ દિશામાં ટાંકીનું તળિયું જોતા તે કેટલા સેમી ઉપર ખસેલું દેખાશે? એના વક્રીભવનાંક આપેલા છે. તો હમણાં કુવાવાળો જે એમસીક્યુ કર્યો ને મિત્રો, એને એ બે એમસીક્યુ કરી નાખવાના ટૂંકમાં ભેગા. પછી બંનેમાં એચઆઈ, આમાં એચઆઈ વન કયો, આમાં એચઆઈ ટુ કયો, બરાબર છે? ટોટલ સાઠમાંથી બાદ કરી દેવાનું. જેમ કે પાણી માટે જુઓ ત્યારે તેલને ભૂલી જવાનું. પાણી માટે એચઆઈ અપન એચઓ છેદમાં N one upon N two. H I one લો, આ કેટલા છે? ત્રીસ. એન વન હવામાંથી પાણીમાં જવું છે અને એચઆઈ વન બરાબર ત્રીસ છેદમાં એક પોઈન્ટ તેત્રીસ. આ જ રીતે એચઆઈ ટુ લો તો હવામાંથી તેલમાં જોવું છે તો એકના છેદમાં એક પોઈન્ટ અઠ્યાવીસ, બરાબર? આ છેદમાં ત્રીસ તો હતા જ, તો એચઆઈ ટુ બરાબર ત્રીસ છેદમાં એક પોઈન્ટ અઠ્યાવીસ. બંનેની આભાસી ઊંડાઈ મળી ગઈ. ટોટલ ત્રીસ ને ત્રીસ સાઠમાંથી આભાસી ઊંડાઈ બે બાદ કરો તો ટોટલ શિફ્ટ મિત્રો કેટલી આવશે? સાઠમાંથી એચઆઈ વન અને એચઆઈ ટુનો સરવાળો બાદ કરો, ઓકે, નિયર અબાઉટ ચૌદ પોઈન્ટ જીરો બે સેમી જેવું આવશે. Okay, C answer. એક પોઈન્ટ પાંચ વક્રીભવનાંક ધરાવતા કાચના ચોસલામાં રહેલ હવાના એક પરપોટાની ઊંડાઈ એક બાજુથી જોતા પાંચ સેમી દેખાય છે અને બીજી બાજુથી જોતા બે સેમી દેખાય છે, તો એની જાડાઈ કેટલી? તો આમ તો બંને બાજુથી એચ અપન એચ વાળું સૂત્ર લગાડો તો આવી જાય, પણ થોડીક મોટી રીત થશે. શોર્ટકટ આપણે બીજું સૂત્ર જોઈએ છીએ કે જાડાઈ is equal to વક્રીભવનાંક ગુણ્યા બંને બાજુથી વાસ્તવિક ઊંડાઈનો આભાસી ઊંડાઈનો સરવાળો. અત્યારે જે છે ને મિત્રો એ આભાસી ઊંડાઈ છે. વક્રીભવનાંક કેટલો છે? એક પોઈન્ટ પાંચ. આ બાજુથી આભાસી ઊંડાઈ પાંચ દેખાય, આ બાજુથી બે દેખાય, એટલે સાત, પંદર સત્તા એકસો પાંચ, એટલે દસ પોઈન્ટ પાંચ સેમી આવશે. ડાયરેક્ટ શોર્ટકટ આ સૂત્ર યુઝ કરી શકો છો મિત્રો. પાણીમાં રહેલ એક વ્યક્તિ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ત્રણ મીટર ઊંચા ઝાડની ટોચને જુએ છે, તો તે કેટલી ઊંચાઈ આ ઝાડની ટોચને જોશે? પાણીનો વક્રીભવનાંક મતલબ અને આભાસી આપણે આ ઊંચાઈ શોધવાની છે. અત્યારે જે છે વાસ્તવિક ઊંચાઈ એચઓ છે, આભાસી એચઆઈ શોધવાની છે, આ એચઆઈ. ઓકે, તો આપણે જે સૂત્ર છે જ એચઆઈ અપોન એચઓ છેદમાં N one upon N two. પણ પાણીમાંથી વ્યક્તિ બહાર જુએ છે અને પાણીનો વક્રીભવનાંક એ ઉપર આવશે એક પોઈન્ટ તેત્રીસ. હવામાં જુએ છે એટલે હવાનો વક્રીભવનાંક નીચે, અને આ કેટલી છે મિત્રો? ત્રણ. એક પોઈન્ટ ત્રણ આપેલું છે તો તેર તારે ઓગણચાલીસ, તો ત્રણ પોઈન્ટ નવ આવશે, ત્રણ પોઈન્ટ નવ મીટર. આ એક પોઈન્ટ ત્રણ આપેલું છે એટલે છે ઝાડ ઊંચું ત્રણ મીટર, પણ વ્યક્તિને દેખાશે કેટલું ઊંચું? ત્રણ પોઈન્ટ નવ મીટર દેખાશે.
પ્રવાહી પાત્રના તળિયે એક નિશાની કરેલ છે. નિશાની તળિયેથી પોઈન્ટ એક મીટર ઉપર દેખાય છે. જો પ્રવાહીની કુલ ઊંડાઈ એક મીટર હોય તો વક્રીભવનાંક કેટલો? અહીંયા છે ને મિત્રો, આભાસી ઊંડાઈ નિશાની અહીંયા કરેલી છે, દેખાય છે કેટલી? તો કે પોઈન્ટ એક મીટર ઉપર દેખાય છે. કુલ ઊંડાઈ એક મીટર છે, એક મીટર. તો આભાસી વાસ્તવિક બંને આપી દીધી. આભાસી કેટલી થશે? પોઈન્ટ નવ થશે. વાસ્તવિક એક, આભાસી આટલી. તો વક્રીભવનાંક કેટલો? તો એચ I પણ એચ ઓ બરાબર. ઉપરથી આપણે હવામાંથી જોવું છે માધ્યમમાં, તો વન અપન એન, એન શોધવાનું છે. એચ ઓ અપન એચ I એકના છેદમાં પોઈન્ટ નવ. ઓકે મિત્રો, તો દસ ભાગ્યા નવ એટલે એક પોઈન્ટ એક આવશે, એ આન્સર આવશે. ચલો મિત્રો, સત્યાવીસમો, ટુ ડી ઊંડાઈના પાત્રમાં અડધો ભાગ મ્યુ વન વક્રીભવનાંકવાળા પ્રવાહીથી અને અડધો ભાગ મ્યુ ટુ વક્રીભવનાંકવાળા પ્રવાહીથી ભરેલો છે. પાત્રમાં પ્રવાહીની સપાટીના લંબરૂપે પાત્રમાં જોતા પાત્રનું તળિયું કેટલી ઊંડાઈએ દેખાશે? આ મ્યુ વન અડધો ભાગ, આ મ્યુ ટુ, આ ડી, આ પણ ડી. હવામાંથી આમાં જોવું છે અને હવામાંથી બીજા માધ્યમમાં જોવું છે. તો પહેલા માટે એચ આઈ વન છેદમાં H O N one by N two. H I one કેટલું જાડાઈ ઊંડાઈ છે? ડી. એન વન એક છેદમાં મ્યુ વન, ડીના છેદમાં મ્યુ વન, આભાસી ઊંડાઈ. આના માટે એચ આઈ ટુ તો ડીના છેદમાં મ્યુ ટુ. તો માત્ર એ શું માંગ્યું છે? પાત્રમાં જોતા પાત્રનું તળિયું કેટલું ઊંડાઈ દેખાશે? આભાસી ઊંડાઈ માંગી છે. તો બંને આભાસી ઊંડાઈનો સરવાળો ઊંડાઈ ડીના છેદમાં મ્યુ વન વત્તા ડીના છેદમાં mu two, D common one upon mu one plus one upon mu two. C જવાબ આવશે. ચાલીસ મીટર ઊંચાઈની ટાંકીમાં સંપૂર્ણ તેલ ભરવામાં આવે છે. વાસ્તવિક ઊંડાઈ ઊંચાઈ કેટલી છે? ચાલીસ મીટર. આથી ટાંકીનું તળિયું ત્રીસ મીટર ઊંડાઈએ ઉપરથી દેખાય છે અને એચઆઈ છે ત્રીસ. તેલનો વક્રી ભવનાંક કેટલો? તો અહીંયા પણ એ જ છે મિત્રો, એચઆઈ બાય એચઓ. હવામાંથી તેલમાં જોવું છે, તેલનો વક્રી ભવનાંક નીચે, હવા માટે એક લખી દીધું. એને કરતા બનાવો H O by H I, H O ચાલીસ ભાગ્યા ત્રીસ, તો કેટલા આવશે? Four by three. એટલે મિત્રો, વક્રીભવનાંકના એમસીક્યુ છે ને, એચ એ અપન એચ ઓ એ બાજુ તો ફિક્સ જ, પણ આ બાજુ શું કરે? Is equal to અવલોકનકાર જ્યાં હોય ત્યાં વક્રીભવનાંક ઉપર અને વસ્તુ જ્યાં હોય ને વક્રીભવનાંક નીચે. એટલે ખૂબ ઇઝી એમસીક્યુ છે મિત્રો. અને હજી પણ એક પાર્ટ છે જે આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર જોઈશું. Thank you મિત્રો.